મારું નામ ભાસ્કરભાઈ પારેખ, હું પ્રયાસ પેરેન્ટ એસોસિએશન સેક્રેટરી છું. ઘણા લાંબા સમયથી, લગભગ પંદર વર્ષથી હું આ ક્ષેત્રમાં, એટલે કે દિવ્યાંગ ક્ષેત્રમાં કામ કરું છું. સરકારી તો બધા લાભ અપાવી જ છીએ, પરંતુ રામકથામાં ઘણા સમયથી અમે વિચાર કરતા હતા, અત્યાર સુધીમાં કોઈ પણ દિવ્યાંગ બાળકોને રામકથાનો લાભ નથી આપ્યો. એ મારી એક રજૂઆત હતી મિત્તલભાઈ અને વિજયભાઈને કે ભાઈ, જો રામકથામાં અમારા બાળકોને પણ લાભ આપવામાં આવે તો સોનામાં સુનેર ભગે, સોનામાં સુગંધ પડે. આવી રીતે એમને તરત જ મારી સ્વીકારી અને એમને યસ કરી દીધી. તે પહેલા દિવસથી આજ સુધીમાં દરરોજ લગભગ દોઢસો બસો દોઢસો બસો બાળકો આવે છે અને આ છેલ્લા દિવસે બી લગભગ સો બાળકો એકરંગ સંસ્થાના એમના ચીફ સાથે પ્રયાસના રામકૃષ્ણ આશ્રમના બધા આવે છે, બાળકો આવેલ છે. એ માટે હું ખૂબ આભારી છું. અને જે કાંઈ દિવ્યાંગ સંસ્થામાં અમે તો એમ વિચારી છીએ કે જેવી રીતે આ સદભાવના વૃદ્ધાશ્રમ આવડું મોટું કરે છે, એવું જો અમારા મનોદિવ્યાંગ બાળકો, જે એક પ્રભુનો બીજો અવતાર છે, એમના માટે પણ જો આવું રેસિડન્ટનું કાંઈ વિચાર કરવામાં આવે અને પોઝિટિવ થિંકિંગ વિચારવામાં આવે, ભગવાનના બીજા અવતાર છે, આ લોકોને કાંઈ પોતાને કાંઈ ખબર જ નથી પડતી, આવા સંજોગોમાં જો આ વિચારવામાં આવે તો અમે ખૂબ ખૂબ આભારી થશું.
જય શ્રી રામ. સદભાવના ટ્રસ્ટ દ્વારા રામકથાનું જે આયોજન કરવામાં આવેલ છે અને એમાં આપણા બાપુશ્રીની હાજરી એ રાજકોટનું સદભાગ્ય કહેવાય. અને એમાં પણ જ્યારે અમારી દિવ્યાંગ એટલે કે મનોદિવ્યાંગ બાળકો માટે જ્યારે સ્પેશિયલ લક્ષ્મણ ખંડનું આયોજન કરીને એમને પણ રામકથા સાંભળવા જે અમને આગ્રહ કરીને બોલાવ્યા છે અને અમારી દીકરીઓ અને બીજા પણ મનોદિવ્યાંગ બાળકો જે આ રામકથાનો લાભ લીધો છે એ માટે હું વિજયભાઈ ડોબરિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ તો આપણી જે દિવ્યતા છે રાજકોટની મનોદિવ્યાંગ બાળકોની, અને એમના માટે બાપુ સાહેબ જો ભવિષ્યમાં કંઈક સારું કંઈ આયોજન કરવા માટે વિચારે એવી મારી નમ્ર વિનંતી. અમે અત્યારે પચીસ મનોદિવ્યાંગ દીકરીઓને લઈને આવ્યા છે. બીજી તો અતિ ગંભીર દીકરીઓ છે. અમારા ત્યાં એકસો ને પચીસ મનોદિવ્યાંગ દીકરીઓ જે જરૂરિયાતવાળી છે એનું અમે લોકો સ્કૂલ છે, ડે કેર છે ને થેરાપી સેન્ટર અમે ચલાવી રહ્યા છે સંપૂર્ણ નિઃશુલ્ક ધોરણે. પણ અમે વિચારીએ છીએ કે જેટલા મનોદિવ્યાંગ બાળકો છે એ બધાને લાભ મળે અને કંઈક એવું સરસ આયોજન બાપુ દ્વારા કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર.
પ્રથમ તક આપીએ, તેમનું આતિથ્ય આપણે કરીએ.
જય સિયારામ. મારું નામ હેતલ મહેતા છે.
આપણે સૌએ સાથે પ્રસાદ લેવાનો જ છે, પરંતુ આપણા રાજકોટિયન તરીકે આપણા જે યજમાન છીએ, ત્યાંથી બહારના આપણા મહેમાનો છે, તેને આપણે અનુકૂળતા કરી આપીએ.
હું અહીંયા આટલા ટાઈમમાં પહેલી વાર રામકથામાં આવી છું મારી સિસ્ટરને લઈને. આ મારી સિસ્ટર છે, મનોદિવ્યાંગ છે, એટલે ભાસ્કરભાઈના ભાસ્કરભાઈની વિનંતીથી અમે આજે અહીંયા આવી શક્યા.
ખાસ કરીને ભોજન વ્યવસ્થામાં વડીલો, માતાઓ, બહેનો બહારગામથી આવેલા, દેશ વિદેશથી આવેલા આપણા મહેમાનોને આપણે પ્રથમ વ્યવસ્થા કરી આપીએ.
એટલે ખૂબ જ અમે લકી છીએ કે આજે અને ભાસ્કરભાઈ જે કરે છે દિવ્યાંગ લોકો માટે, એ આમ શું કહેવાય કે એના માટે કોઈ શબ્દ નથી. એક દિવ્યાંગ લોકો માટે એક પિતા સમાન છે, એક દેવદૂત બનીને ભાસ્કરભાઈ આવ્યા છે.
છેલ્લો રામ ભક્ત જ્યાં સુધી આદરભેર પ્રસાદ ગ્રહણ નહીં કરે ત્યાં સુધી આપણા ત્રણ હજાર કાર્યકર્તાઓ ખડે પગે રહેવાના છે.
એટલે અમારા મધર કે ફાધર કોઈ નથી, મારી સિસ્ટર અમે બંને છીએ, પણ એ બધાને એટલો સપોર્ટ કરે છે કે જેનું શબ્દોમાં કોઈ વર્ણન થઈ શકે એમ નથી.
તમામ માટે પૂરતી વ્યવસ્થાઓ છે, પરંતુ સૌને વિનંતી, ખોટી ઉતાવળ ન કરીએ, ધક્કામુક્કી ન કરીએ.
અને સદભાવના આશ્રમની ઓલરેડી અમે સદભાવના આશ્રમની ઓલરેડી અમે વિઝિટ કરેલી છે.
આપણા રાજકોટને ચાલે એવી મહેમાનગતિ કરીએ.
મારા મધર વખતે અમે ત્યાં ગયેલા છે.
પેલા મહેમાનને જમાડીએ.
એ લોકો વડીલોને ખૂબ જ સારી રીતે સાચવે છે. ત્યાંનું એટમોસ્ફિયર બહુ જ પોઝિટિવ છે, બધું નીટ એન્ડ ક્લીન, બહુ જ સારી, એ લોકોને બધા સ્ટાફ મેમ્બર સારા છે.
સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ
એટલે મારે એટલે રિક્વેસ્ટ છે કે દિવ્યાંગ લોકો માટે પણ જો એ લોકો કાંઈ કરી શકે તો બહુ જ સારું રહેશે, કારણ કે એ લોકોને પણ પ્રેમની ને સહારાની ખૂબ જ જરૂર હોય છે.
નારાયણ, દરિદ્ર નારાયણ અને થેલેસેમિયા પીડિત બાળકો માટે રોજની જેમ આજે પણ રક્તદાન કેમ્પ
તો એટલે જે ત્યાંના વિજયભાઈ ડોબરિયા સર છે, એમને પણ હું રિક્વેસ્ટ કરીશ કે આમના લોકો માટે પણ કંઈક થોડું વિચારે, પણ આગળ ભવિષ્યમાં એ લોકો પણ સેફ ને એકદમ હેપી લાઈફ જીવી શકે.
રાખવામાં આવ્યો છે. યુવાન ભાઈ બહેનોને વિનંતી કે પોતાના રક્તનું મજબૂત દાન કરી માનવ જિંદગીઓ બચાવવા નિમિત્ત બને. તે જ રીતે અંગદાન, દેહદાન, ચક્ષુદાન
અને ખાસ તો ભાસ્કર અંકલનો હું ખૂબ જ દિલથી એમનો આભાર કરું છું કે એમની મહેરબાનીથી આજે આ દિવ્યાંગ લોકોને એક નવી લાઈફ મળી છે.
ની વ્યવસ્થાઓ, ત્વચાદાનની વ્યવસ્થાઓ, શ્રમદાન માટેની વ્યવસ્થાઓ પણ જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ પરેશભાઈ મહેતા અને બીટી કુમારી hospital ભાવનાબેનના
તો thank you.
નમસ્તે, મારું નામ કાજલ ભેડા છે. હું દિવ્યાંગ ચાઇલ્ડની મમ્મી છું. ભાસ્કરભાઈની વાત કરીએ તો એ દિવ્યાંગ બાળકોના અમે તો પિતા કહીએ છીએ અને ખૂબ નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. બીજું કેવું એ છે કે દિવ્યાંગોને અમને લોકોને એવી ચિંતા હોય છે કે ફેમિલી કયો કે સમાજ કયો, કોઈ સ્વીકારવા તૈયાર નથી. કોઈ કોઈ નાની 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 વસ્તુમાં છોકરાઓનો વાંક કાઢવો, ગુસ્સો કરવો, એક લેવલે હાથ ઉપાડવો. એટલે અમને ક્યાંક એવું થાય કે અમે જીવતા છીએ ત્યારે બી આવી સિચ્યુએશન અમારા છોકરાઓ અમે ફેસ કરીએ છીએ છોકરાઓ પ્રત્યેની, તો કાલે અમે નહીં રહીએ તો અમારા છોકરાઓનું કોણ? આ એક મારો પ્રશ્ન નથી, એક હર એક દિવ્યાંગ માનો પ્રશ્ન છે. તો મારું કેવું એ છે કે ભાઈ, વૃદ્ધાઓ માટે આટલું સરસ કર્યું છે તો ક્યાંક અમારા દિવ્યાંગ બાળકો માટે કરો એવી વિનંતી છે મારી. Thank you.
મારું નામ તૃપ્તિ પારેખ છે. ભાસ્કરભાઈ એકરંગ સંસ્થા અને મનોદિવ્યાંગમાં જે કામ કરે છે એનું અમે જેટલું thank યુથી આગળ જે શબ્દ કહી શકાય એ ઓછા છે. અને જેમ બાપુએ આ સદભાવના વૃદ્ધાશ્રમ માટે કથા ગોઠવી છે, તો મનોદિવ્યાંગના દરેક વાલીઓને, મને પોતાને એવી ઈચ્છા છે, એમ દરેક વાલીઓને ઈચ્છા હોય કે આવું એક મનોદિવ્યાંગનું પણ આશ્રમ બને ભવિષ્યમાં રાજકોટમાં, કે આ પેરેન્ટ્સ, મનોદિવ્યાંગના પેરેન્ટ્સ ગમે ત્યારે ધામમાં જાય પછી ઈ બાળકનું શું? જેમ વૃદ્ધાશ્રમ છે કે ગડપણમાં કોઈ વાલીઓને તકલીફ ન થાય એના માટે જ બનાવ્યું છે, તો મનોદિવ્યાંગ બાળકોને વાલીઓને પણ કાંઈ તકલીફ ન થાય કે શાંતિથી પોતાનું પાછળનું જીવન પસાર કરી શકે, આવો આશ્રમ બને. તો મનોદિવ્યાંગના દરેક વાલીઓને આવી ઈચ્છા છે અને ભાસ્કરભાઈ જે આ કાર્ય કરે છે એ ખૂબ સરસ કરે છે, ખૂબ સરસ કરે. Thank you, thank you, thank you.